આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે સરહદના તમામ ગામડાને શહેર સમકક્ષ પાયાની સુવિધા વહેલી તકે મળે તેવો બંદોબસ્ત મોદી સરકારે હાથ ધર્યો છે, જેથી સગવડના અભાવે થતું સ્થળાંતર અટકે. સરહદે વસતો માણસ સુખી હોય તો જ સરહદ સલામત બને. કચ્છ ધોરડો ખાતે સરહદ વિકાસોત્સવ 2020 સંમેલનને ખુલ્લું મૂકતા તેમણે આમ જણાવ્યું હતું. સરહદની તુલના માતાના પાલવ સાથે કરતા તેમણે જણાવ્યું હતું કે સરહદ સુરક્ષિત હોય ત્યારે જ આંતરિક સલામતી મજબૂત બને. વિકાસ ઉત્સવ જેવા વધુ સંમેલન સરહદ વિસ્તાર વિકાસ કાર્યક્રમ હેઠળ યોજવાની તેમણે જાહેરાત કરી હતી.
अविरत चलने वाली श्रृंखला है, ये गुजरात की सीमा तक सीमित नहीं रहेगी। आज हम इसका शुभारंभ करने वाले हैं। देश की पूरी भू सीमा जहां पर लगी है, सब जगह पर इसे ऐसे सीमांत विकासोत्सव करने का देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी का निर्णय है और आगे पर प्रधानमंत्री जी स्वयं जाने वाले हैं। और मैं भी आने वाले दिनों में जहां हमारे जवान पिल्लर के ऊपर नजदीक जाकर रहते हैं, सीमाओं की सुरक्षा करते हैं, उनके साथ जाकर रहने भी वाला हूं और ये सिलसिला अहर्निश चलने वाला है, कंटिन्यू चलने वाला है। ये विकास उत्सव जो है, सीमांत विकास उत्सव जो आज शुरू हुआ है, उसका ये विकास उत्सव के उद्देश्य क्या है? इस विकास उत्सव का उद्देश्य है कि सीमावर्ती गांवों में हमारे जो नागरिक रहते हैं उनको इतनी ही सुविधा मिले जितनी अहमदाबाद, दिल्ली और मुंबई के नागरिकों को मिलती है। उनको किसी भी प्रकार से विकास से पीछे न रहना पड़े। चाहे लाइट की बात हो, शिक्षा की बात हो, स्वास्थ्य की बात हो, रोजगारी की बात हो, उनके बच्चों को दुनिया के साथ कनेक्टिविटी से जोड़ने की बात हो, हर क्षेत्र के अंदर सुशासन और विकास सीमांत गांव के अंदर पहुंचे, ये इसका मेन मुख्य उद्देश्य है।
કેન્દ્રના ગ્રામીણ વિકાસ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે આ પ્રસંગે કહ્યું હતું કે વિકાસના જેટલા દ્રષ્ટાંત દેશ દુનિયા સમક્ષ ગુજરાતે રજૂ કર્યા છે તેની પાછળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દૂરંદેશી રહેલી છે. તેમણે ઉમેર્યું હતું કે ગામડાઓ માટે સરેરાશ વાર્ષિક ફાળવણી રૂપિયા 60,000 કરોડથી વધુ હોય તેવી સિદ્ધિ મોદી સરકારે હાંસલ કરી છે. સરહદના ગામડામાં સડક, વીજળી, પાણી, દવાખાનું અને શાળાનો સત્વરે બંદોબસ્ત થાય તેવા આયોજનની તેમણે ખાતરી આપી હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ પ્રસંગે કહ્યું હતું કે કચ્છના સરહદ વિસ્તારમાં 30,000 મેગાવોટનો સોલાર પાર્ક આકાર પામી રહ્યો છે અને દુનિયાના આ સૌથી મોટા સોલાર પાર્કનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે. તેમણે ઉમેર્યું હતું કે રણમાં બીએસએફ ચોકીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા અતિ દુષ્કર હોવાથી દરિયાના પાણીને મીઠું બનાવતો પ્લાન્ટ માંડવીમાં નખાશે અને ત્યાંથી મીઠું પાણી લખપતના રણમાં પહોંચાડાશે.
આનંદ થાય છે કે ટૂંક સમયમાં જ, તારીખ નક્કી નથી થઈ, પરંતુ વડાપ્રધાનના વરદ હસ્તે દુનિયાનો સૌથી મોટો રિન્યુએબલ પાર્ક કે જ્યાં ગ્રીન વીજળી ઉત્પન્ન થાય, સોલાર અને વિન્ડ, 30,000 મેગાવોટ આ કચ્છની સરહદ ઉપર આપણે ચાલુ કરી રહ્યા છીએ. દુનિયાનો સૌથી મોટો રિન્યુએબલ પાર્ક, 30,000 મેગાવોટ, અને એનું બધું કામ પતી ગયું છે અને વડાપ્રધાનના શુભ હસ્તે આપણે એનું ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. એવી જ રીતે કચ્છમાં પાણીની સમસ્યાનું નિરાકરણ કરવા જે રીતે હમણાં જ બીએસએફ ના ડીજીએ વાત કરી કે જેટલી બોર્ડર ઉપરની ચોકીઓ છે ત્યાં ભૂતકાળમાં પાણીની સમસ્યાઓ હતી, એ બધાને નર્મદાના શુદ્ધ પાણી પહોંચે એ માટે ગુજરાત સરકારે યોજના બનાવીને આપ્યું. પરંતુ કચ્છમાં પાણીની સમસ્યા, દુષ્કાળના ઓછાયા, આ કચ્છ હોય, બનાસકાંઠા હોય કે પાટણ હોય, ત્યાં કાયમ થતા હોય છે.
આજથી કચ્છના પ્રખ્યાત સફેદ રણ ધોરડો સુધી એસટીની વોલ્વો પ્રીમિયર બસ સેવા શરૂ થઈ છે. રાજકોટ, બરોડા અને સુરત સાથે સાંકળતી આ બસ સેવા ઉપરાંત કચ્છના દરેક ડેપોથી દાહોદ, ગોધરા, સંજેલી, બોડેલી, છોટા ઉદેપુરનું વધારાનું સંચાલન તેમજ રાજ્યના કોઈપણ વિસ્તારમાં મુસાફરોને જવા માટે વધારાના સંચાલનનું આયોજન હાથ ધરાયું છે તેવું એસટીના વિભાગીય નિયામકની યાદીમાં જણાવાયું છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.